દુનિયાભરના અલગ અલગ દેશોમાં વસતા ભારતીયોનો દબદબો સતત વધતો જઈ રહ્યો છે. તેવા જ એક ભારતીય મૂળના સાંસદને એક મેગઝીને ખાસ સન્માન આપ્યું છે. મળતી માહિતી અનુસાર, અમેરિકાની શિકાગો મેગઝીને શિકાગોની ટોપ 50 સૌથી શક્તિશાળી હસ્તીઓનું રેન્કિંગ જાહેર કર્યું હતું, જેમાં ભારતીય મૂળના સાંસદ રાજા કૃષ્ણમૂર્તિને સ્થાન અપાયું હતું. તે આ યાદીમાં 24મા ક્રમે છે. શિકાગો અમેરિકાના ઇલિનોઇઝ સ્ટેટનું સૌથી મોટું શહેર. મેગેઝિને તેની યાદીમાં ટોચના ક્રમે ઇલિનોઇસના ગવર્નર જેબી પ્રિટ્ઝકરને સ્થાન આપ્યું હતું, જ્યારે બીજા ક્રમે મેયર બ્રેન્ડન જોન્સનને સ્થાન મળ્યું છે. મહત્વનું છે કે રાજા કૃષ્ણમૂર્તિ 2026માં અમેરિકી સંસદના ઉપલા ગૃહ સેનેટની ચૂંટણી લડવાની પ્લાનિંગ કરી રહ્યા છે. તેવી ચર્ચા છે કે જો અહીંથી ડિક ડર્બિન નિવૃત્ત થાય તો ડેમોક્રેટ વતી કૃષ્ણમૂર્તિ સેનેટની ચૂંટણી લડી શકે છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.